નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન વર્ષોથી ગુજરાતમાં ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે યાદમાં ખેડૂતોનું કોઈ સાંભળતું નથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી ત્યારે બોટાદ ખાતે રાજુભાઈ તરફ આગેવાનીમાં ખેડૂતોની એક ક્રાંતિની જે શરૂઆત થઈ એ ક્રાંતિની શરૂઆતની અંદર સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો જોડાયા ખેડૂત પુત્ર તરીકે મેં પણ સમર્થન આપ્યું અને આજે એ સમગ્ર ઘટનાની અંદર જે દોષિતપા એને દંડવાની જગ્યાએ જે ખેડૂતો માટે લડતા હતા એની ઉપર ખોટી એફઆઈરો થઈ મારી ઉપર રાજુભાઈ તરપડા ઉપર ત્રણસો સાત જેવી કલમો થઈ અને ખેડૂતોને જયારે પૂરી દેવામાં આવ્યા ત્યારે આજે અમે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે અનસન ઉપર બેસવા અમે બંને જઈ રહ્યા છીએ પણ અમને ખબર છે કે ત્યાં અમને અનસન કરવા નહીં દઈ અમારી પોલીસ ધરપકડ કરશે અટકાયત કરશે અને અમને જેલમાં લઈ જશે ભલે એમને જેલમાં લઈ જાય એમને કોઈ વાંધો નથી કારણ કે ખેડૂતો માટે કદાચ જેલ ભોગવવી પડે ખેડૂતો માટે કદાચ ગોળી ખાવી પડે તો પણ રાજુભાઈ તરફડા અને અમે બંને તૈયાર છે કારણ કે એના માટે એમનો કોઈ રંજ નથી પણ એટલું ચોક્કસથી હું ખેડૂતોને નમ્ર અપીલ કરું છું આ લડાઈ ક્રાંતિ જે શરૂ થઈ છે ખેડૂતો માટેની એ અમારા જેલ જવા પછી પણ આ ક્રાંતિ ગાંધી ચિંડી માર્ગે ચાલુ રહેવી જોઈએ અટકવી ન જોઈએ તમે અવાજ ઉઠાવો તમને અન્યાય થાય છે એને ગાંધી ચિંડીયા માર્ગે અવાજ ઉઠાવો એવી તમામ ખેડૂતોને નમ્ર અપીલ કરું છું અને સાથે સાથે ક્યારે છૂટીશું એ ખબર નથી પણ અમારા દિલમાં જેલમાં પણ અમે ખેડૂતોને યાદ કરતા રહીશું ત્યારે દિપાવલી તમામ ખેડૂતોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું